આ મોહબ્બતની રાહ લાગે છે, ત્યાગમાં પણ ગુનાહ લાગે છે. આ મોહબ્બતની રાહ લાગે છે, ત્યાગમાં પણ ગુનાહ લાગે છે. પ્રેમપંથે શિખામણો છે ગલત, પ્રેમપંથે શિખામણો છે ગલત, એ જ સાચી સલાહ લાગે છે. એમ લાગે છે સૌ જુએ છે તને, એમ લાગે છે સૌ જુએ છે તને, સૌમાં મારી નિગાહ લાગે છે. ઓખ તારી ઉપર ઠરી ના શકી, ઓખ તારી ઉપર ઠરી ના શકી, દિલમાં ભરપૂર ચાહ લાગે છે. દિલમાં ભરપૂર ચાહ લાગે છે. તેથી અપનાવી મેં ફકીરીને, તેથી અપનાવી મેં ફકીરીને, તું ફક્ત બાદશાહ લાગે છે. આશરો સાચો છે બીજો શાયદ, આશરો સાચો છે બીજો શાયદ, સૌ અધૂરી પનાહ લાગે છે. કેમ કાંઠો નજર પડે છે મરીઝ, કેમ કાંઠો નજર પડે છે મરીઝ, કાંઈક ઉલટો પ્રવાહ લાગે છે. કાંઈક ઉલટો પ્રવાહ લાગે છે. મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.